નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Satyavarta ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. શ્રી અંબે વિદ્યાલય (ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમ), વાઘોડિયા રોડ ખાતે વાર્ષિક રમતોત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ રમતો જેવી કે પંચોતેર મીટરની race, zigzag race, slow cycling, hurdle race, હથોડા દોડ, લેમન સ્પૂનની સ્પર્ધા યોજાઈ. તેમાં વિદ્યાર્થીઓ નૃત્ય પણ પ્રસ્તુત કર્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે શ્રી નીરવ સાઠે, મેમ્બર, રાજ્યસભા વિભાગ, મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ, ભારત સરકાર, શાળાના ચેરમેન શ્રી અમિત શાહ, ડાયરેક્ટર શ્રીમતી મિતલ શાહ, ડાયરેક્ટર શ્રી આશિષ શાહ અને વિવિધ શાળાના આચાર્ય તથા વાલી મિત્રો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
और ये शानदार छक्का और एक चौका और भारत के हाथ से ये मैच निकल चुका है। साउथ अफ्रीका को तीस बॉल में तीस रन की जरूरत है और पूरे देश की उम्मीदें।
It is a pleasure to have you here.
Ruhan is third, Jenil is second, and Shubham is first. Congratulations, all of you. Sports Day is a day that embodies strength, discipline, and the true spirit of sportsmanship. I welcome Ashish sir, Director, શ્રી અંબે વિદ્યાલય. He has joined.
આજે શ્રી અંબે વિદ્યાલય દ્વારા સ્પોર્ટ્સ મીટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લગભગ ત્રણસો જેટલા ફાઇનલિસ્ટ વિદ્યાર્થીઓને મેડલ ડિસ્ટ્રીબ્યુશન સેરેમની છે. સાથે સાથે વિદ્યાર્થી વિદ્યાર્થીઓ ડાન્સ પ્રસ્તુત કરશે, જેમાં સ્પોર્ટ્સનું ઇમ્પોર્ટન્સ શું છે, કે સ્પોર્ટ્સમેન સ્પિરિટ છે, હારને જીતને પચાવવાનું બચ્ચાઓ શીખે છે, ટીમમાં કામ કરવાનું શીખે છે, કોર્ડિનેશન સાથે કામ થાય છે, એ બધું જ દર્શાવવામાં આવ્યું. સાથે સાથે આજે જે અમારી જે રેસ હતી, આમ તો બધા જ ધોરણના બધા છોકરાઓ પહેલાં પાર્ટિસિપેટ કર્યું, એમાંથી ફાઇનલિસ્ટ સિલેક્ટ કરવામાં આવ્યા. એમાંથી પણ અમે અમુક રેસ આજે બાકી રાખી હતી, જે આજે કરવામાં આવી, જે સેક રેસ છે, લેમન એન્ડ સ્પૂન છે, નીડલ એન્ડ થ્રેડ છે અને હોપિંગ વિથ બોલ, અલગ અલગ રેસ હતી. એમાં વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કર્યું. પેરેન્ટ્સ માટે પણ ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું છે અને પેરેન્ટ્સને પણ અમે સર્ટિફિકેટ આપવાના છે, વિદ્યાર્થીઓને મેડલ આપવાના છે. અને આ બધા જ આયોજન પાછળ અમારા સ્કૂલના ડાયરેક્ટર મિત્તલબેન શાહ, આશીષભાઈ શાહ અને શાળાના શાળાના ચેરમેન અમિતભાઈ શાહ, એમના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું.
Is the winner.
આજ રોજ શ્રી અંબે વિદ્યાલયમાં ખૂબ જ સરસ રીતે સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેં પણ ભાગ લીધો હતો. આજના જે બાળકોનો ઉત્સાહ જોઈને હવે મને એવું લાગી રહ્યું છે કે ભારતનું ભવિષ્ય બહુ ઉજ્જવળ છે. જે રીતે સ્કૂલમાં આ રીતના પ્રોગ્રામ થાય છે, જે રીતના સ્પોર્ટ્સ ડે થાય છે, આ બધી સ્કૂલમાં થવું જોઈએ. અને સ્પેશિયલી શ્રી અંબે વિદ્યાલયમાં હું જૂનો વિદ્યાર્થી છું, એટલે મને બહુ સારી રીતે ખબર છે કે સ્પોર્ટ્સ ડેનું આયોજન બહુ સારી રીતે પહેલાં પણ થતું હતું અને આજે હું મારી આંખો પણ જોઉં છું કે બહુ સારી રીતે થઈ રહ્યું છે. હું સરનો બહુ જ આભારી છું કે મને મોકો આપ્યો આ ઇવેન્ટમાં આવવા માટે. મારું નામ નીરવ સાઠે, હું ગૃહ મંત્રાલય રાજભાષા સદસ્ય.